એ ભાઈ, મરદના કપાળ વચનારી માતા છું. ગોમે ગોમના મહેમાનો, રોકાના કપાળ વચવા બેસતી નહીં મારી માતાની હેરસલ્યા. એક દાડાના સમય, એક દાડાની વેળાએ આ ધડી પૂછો કે ક્ષેત્રના કોડા કાપ્યો કે નહીં કાપ્યો? સ્વભાવળું ગોમે ગોમના મહેમાનો, વિપુલ ગોભલે, હું દોતરા વાળાની માતા કહી દઈશું. એવું મારા દીવાના ભગવાન કહેશે, હું સેવકોની માતા કહી દઈશું. આ રમેશ નામના મોણા હે ઓમને હેરવ્યા. આવો હું દોતરવાળા સમિતિની ભોડાની મેલડી કહું છું. એવું મારા મેરડીના રોમ કે છે, હું દોતરવાળાની માતા કહી છું. દાદા રાતથી દાદા પરિવારના તારી હોજવણના મજા, તારી વાળા વસ્તીએ મજા, હું દોતરવાળાની મેલડી કહું છું. એવું મારા મેરડીના ભગવાન કે છે, હું દોતરવાળા સમિતિની ભોડાની મેલડી કહી છું. મહેમાન, જ્યાં કદી ભાવ નહીં અને હાચા હોતેડી હાચા નાભીએ મારા દીવા હમો હાથાજોડી કરીએ છીએ, તો કાલ દાડો ઉગ અને તારા શરીરની જે બળતરા થાય હ, તું દુનિયાના ડોક્ટર ફરી વળ્યો છે, દુનિયાના ભુવા ફરી વળ્યો છે, પણ કાલ દાડો ઉગ અને સ્વભાવ જગતની ઝોપડી હોય, જગતની મસણી મેલડી હોય, એના કોદા પાઘડી કરી અને સ્વભાવ જો કદી તારો વખો નાખી દો, મારું નામ માતા ના કહેવાય.
પાવળિયા વખાની વાટમાં મેલડીએ વાતનું પરમોણ રાશ્યું, એના ઢોલ વાજી રહ્યા છે. આ કે એટલો ડગલો ભરશો તો ભગવાન પરમોણ રાખશે, બળ આવશે, વેળા થાય.